Gujarati લગ્નમાં લગ્ન નિમિત્તે પાપડ વણવાનો રિવાજ વર્ષોથી ચાલ્યો આવે છે. તો આજે અમારા ઘરે તૃપ્તિના લગ્ન નિમિત્તે પાપડ વણાઈ રહ્યા છે. તો ચાલો જોઈએ આજની શરૂઆત ક્યાંથી થાય છે.
હાલો બધા લગ્નના પાપડ વણવા, ખીચી ખાવા.
चलो लग्न के पापड़ बनाने के लिए और सब खींची खाने के लिए।
પાપડ બનાવવા આવીશું, હાલો બધા પાપડ ખાવા. તું કેટલી નસીબદાર છો, બધા ભાઈઓ બહેનો ના લગ્ન કરતા તારા લગ્ન સળિયા તા છે અને બધા મજા કરે છે. આવા આવા લગ્ન આજે જ આપણી ઘરે થયા છે.
ચાલો મારી ભાણકીના વાના રસમના પાપડ બનાવવા બધા જ ચાલો.
મેં દુલ્હનની ભાભી ખૂબ મજા કરવાની છે લગ્નમાં, ચાલો બધા.
આવી છે લગ્ન કરવા પણ પાપડ વણવા ઊભી નહીં થાય ને માથું નહીં વળાવે.
એની એન્ટ્રી હારી કરી દીધી ને અય બેન, એન્ટ્રી થઈ ગઈ ને એટલે ઈ બેન ત્યાં ત્યાં બેસેલા જ છે. એન્ટ્રી એની ફાઇન થઈ ને એટલે હવે નથી હલતા.
આ બહુ છે, લુસી છે.
સાસરીથી આવે ને મોજે મોજ. બહુ મસ્ત ખીચું બન્યું છે.
અમે સાસરેથી જ આવ્યા છે, અમે સાસરેથી જ આવ્યા છે, પણ અમે જો બધાને પેલા તૈયાર થઈ જઈએ, અમને બધાને પેલા હાજર હોય.
દાદા દા તૃપ્તિ બેને વારો કળી કાંતે જો કંટુ હોય પરણાવો કોડે લગન લખજો કંકુડાની ગાયા કોંદા
આમાં જરીક નાખ દે ને, આમાં નાખ દેવાય.
હા હીખી.
હાલો હાલો, હા હાલ, કોમેડી કોમેડી કરવાની.
એટલે અમે કોમેડી નહીં શીખવાનું, આમ સારું છે ગીત, પણ તમે બધાને આવડે છે.
હા હાલ, હા લેની પણ.
ઓલું નથી આપણે રાંદલ માનું ગીત ગાતા કે સાંભળો ખરા, ઓલા બાબુભાઈ આંબો રોપ્યો એ
હા પણ લે લે, સ્ટાર્ટ તો કર પણ બેન. હા લે.
બાબુભાઈ રિક્ષા વાળા.
કેમ આંબો રોપ્યો એ કેમ કિયા ભાઈ કે આંગણી
ભાઈની તલવારે કિયો ભાઈને જોટાળી બંદૂક વાલો મારો વારી છે રે કાંઈ બાબુભાઈ
ભાભી તો મગાવી છે ને બકરીઓ થોડોક આકાર આપી દો. કાઢવાનું
રે વરિયો
કાચા પાકા કાઢવા.
મારી જગમગ જગમગ થાય.
હા તો
હા.
સણસી સણસી.
ઈ બધું ગીત બીજું જ મૂકવાનું છે, ખાલી આપણે ઈ જ લે.
હા,
તમારે.
એમ કરવા દો, જેમ કરે.
ભાઈ, જલ્દી જોવું હોય તો.
આમાં કર મળી.
સ્પીકર લાવો.
બોલે છે કોયલ રાણી, મન કે કામેલા ખુશાલી થાય રે.